અંકલેશ્વર મોતાલી પાટિયા અમરાવતી બ્રિજ ઉપરથી દારૂ ભરેલી કાર ઝડપી પાડી હતી. એલસીબી પોલીસે વિવિધ બ્રાન્ડની ઇંગ્લિશ દારૂની છત્રીસ બોટલ મળી પિસ્તાલીસ હજાર છસોનો દારૂ, સ્વિફ્ટ કાર અને મોબાઈલ મળીને ત્રણ પોઈન્ટ પચાસ લાખથી ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો.
ભરૂચ એલસીબી પોલીસની ટીમ અંકલેશ્વરમાં નેશનલ હાઈવે નંબર અડતાલીસ ઉપર પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે મોતાલી પાટિયા નજીક અમરાવતી બ્રિજ ઉપર એક સ્વિફ્ટ કાર દારૂ લઈને પસાર થઈ રહી છે. જે ચોક્કસ માહિતીના આધારે ટીમે વોચ ગોઠવી હતી. જ્યાં માહિતી આધારે કાર આવતા પોલીસે કોર્ડન કરીને કાર રોકી હતી અને અંદર તલાશી લેતા દારૂની અલગ અલગ બ્રાન્ડની સાતસો પચાસ એમએલની છત્રીસ બોટલો મળી આવી હતી. પોલીસે કુલ પિસ્તાલીસ હજાર છસો રૂપિયાનો દારૂ, ત્રણ લાખની કાર અને પાંચ હજાર રૂપિયાનો મોબાઈલ મળીને ત્રણ લાખ પાંચ હજાર છસો રૂપિયાનો મુદ્દેમાલ જપ્ત કર્યો હતો. તેમજ કાર ચાલક ભરૂચ ઝાડેશ્વર દુબઈ ટેકરીના પ્રજ્ઞેશ કાંતિ વસાવાને ઝડપી પાડ્યો હતો. તેની પૂછપરછમાં દારૂનો જથ્થો દુબઈ ટેકરીના નવીન રણછોડ વસાવાનો હોવાની કબૂલાત કરી હતી. દારૂનો જથ્થો સુરત માંગરોળના નંદાવ ખાતેથી ચિરાગ નામના ઈસમે આપ્યો હોવાની કબૂલાત કરી હતી. જે આધારે એલસીબી પોલીસે નવીન રણછોડ વસાવા અને નંદાવના ચિરાગને વોન્ટેડ જાહેર કર્યા હતા અને બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ આરંભી.